આજ રોજ જામનગર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત આ ટાઉન હોલમાં એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું આ કાર્યક્રમમાં ખૂબ સારી રીતે કાર્યક્રમ ચાલતો હતો ત્યારે આજે આટલી વિશાળ જનસંખ્યા જોઈને જામનગરની અંદર આમ આદમી પાર્ટીને આટલું વિશાળ જનસમર્થન જોઈને ભાજપ અને કોંગ્રેસ બે ના મળીને આજે આ સભા દરમિયાન જ્યારે હું વક્તવ્ય આપતો હતો ત્યારે એક એક વ્યક્તિએ આવીને મારા ઉપર કશુંક ફેંક્યું મને એવું લાગ્યું કે પથરો ફેંક્યો છે પણ પછળથી લોકોએ જણાવ્યું કે જૂતા ફેંક્યા ચપ્પલ ફેંક્યા દોસ્તો હું જ્યારે બોલતો હતો ત્યારે હું દારૂ અને ડ્રગ્સ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે હું આમ જનતાને સરકારી કચેરીમાં જે તકલીફ પડે છે એની ઉપર વાત કરી રહ્યો હતો આમ જનતાને સરકારી કચેરીમાં કોઈ તકલીફ પડે છે એ મુદ્દો ઉઠાવવો ગુનો નથી ગુજરાતમાંથી ડ્રગ્સનું દૂષણ નાશ પામે એ મુદ્દો ઉઠાવવો ગુનો નથી જ્યારે હું આ મુદ્દો બોલ્યો ત્યારે મારી ઉપર જે હુમલો કરવામાં આવ્યો એ હુમલો ખરેખર યોગ્ય નથી હું સત્તામાં નથી મારી પાર્ટી સત્તામાં નથી હું મંત્રી નથી હું મુખ્યમંત્રી નથી કે અમારી પાર્ટીની સરકાર નથી કે તમે અમારી અમને પ્રશ્ન પૂછો અમને જૂતા મારો કે ચપ્પલ મારો દોસ્તો મેં જોયું હું વક્તવ્ય આપતો તો ત્યારે કે અચાનક અનેક પોલીસવાળા આ બાજુથી આવવા લાગ્યા અમારા ડાબા બાજુથી બે ચાર પોલીસ કોન્સ્ટેબલો આ બાજુ જમણી સાઈડ ગોઠવાયા બે લોકો અહીંયા અહીંયા સાઈડમાં ડાબી સાઈડ ગોઠવાયા એક પોલીસ ઇન્સ્પેક્ટર એક પીએસઆઈ ને ત્યાં ગોઠવાયા અચાનક પોલીસ મુવમેન્ટ વધી ગઈ જે બધું જ હું ભાષણ આપતા આપતા મારી નજર હતી પબ્લિકની નજર હતી જનતાએ જોયું વિડીયોમાં આવે છે કે અચાનક પોલીસવાળા બધા આવ્યા પોલીસવાળાની સાથે જ આ ભાઈ આવ્યો લોકોએ એવું કીધું કે પોલીસની ગાડીમાંથી જ આ ભાઈ પોલીસ લઈને આવ્યા છે મેં જોયું નથી પણ હું તો સ્ટેજ ઉપર હતો અચાનક પોલીસવાળા આવ્યા આ ભાઈ આવ્યો અને જેવું એણે મારા ઉપર ફેંક્યું ચપ્પલ તરત જ પોલીસે એને એસ્કોટ કરી લીધો એનો અર્થ એ થયો કે ભાજપના ઈશારે પોલીસ વાળા મારા ઉપર ચપ્પલ એસ્કોટ કેવી રીતે અચાનક જ બધા પોલીસ વાળા આવી ગયા ને એને જેવું એને ફેંક્યું તરત એને પોલીસે એસ્કોટ કરી લીધો એનો અર્થ એ થયો કે પ્રી પ્લાનિંગથી મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે મને એવું લાગે છે કે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મારાથી કંઈક તકલીફ પડતી લાગે છે જે રીતે અમે એની સામે અવાજ ઉઠાવીએ છીએ વિરોધ કરીએ છીએ એના કારણે એને તકલીફ પડતી હોય એટલે પોલીસની પ્રોટેક્શનમાં ચપ્પલ ફેંકનાર વ્યક્તિને મોકલી મારી ઉપર હુમલો કરાયો છે એની હું નિંદા કરું છું અને આશા રાખીએ કે આવી હલકી કૃત્ય કરવાના બદલે કંઈક સમાજના કામ કરે જનતાના કામ કરે સત્તામાં ભાજપ છે અમારી સભાઓમાં ચપ્પલો ફેંકવાથી કે પ્રશ્નો પૂછાવડાવવાથી કંઈ જનતાનો ફાયદો નથી ભાજપની સત્તા છે અમને રોકવા હોય અમને રાજનીતિક રીતે આગળ ન વધવા દેવા હોય તો ભાજપે અમારી સભા ડિસ્ટર્બ કરવાના બદલે જનતાનું કામ કરવું જોઈએ જનતાને મદદ પોલીસ જ આને લઈને આવી છે તો ફરિયાદ ક્યાં કરવાની પોલીસ જ આ ચપ્પલ ના મને કંઈ ખબર નથી હું તો સ્ટેજ ઉપર જ હતો પોલીસ પોતે જ આને ચપ્પલ ફેંકનારને પોલીસની ગાડીમાં લઈને આવીને મારી ઉપર ચપ્પલ ફેંકાવડાવીને એસ્કોટ કરીને લઈ જતા હોય તો હવે કયા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવાની હું જનતાની અદાલતમાં ફરિયાદ કરીશ અને જનતાની અદાલતમાં ન્યાય થાય ને ત્યારે આગળ